Panchmahal જિલ્લાના પ્રભારી અને રાજ્યના કૃષિ મંત્રી રમેશ કટારાએ દાહોદના ઝાલોદ ધારાસભ્ય મહેશ ભુરિયાની અધિકારીઓ સામેની નારાજગીના મુદ્દે પ્રતિક્રિયા આપી. તેમણે સ્પષ્ટ કર્યું કે પદાધિકારીઓ અને અધિકારીઓ સંકલનમાં રહીને કામ કરે. Panchmahal હોય કે અન્ય કોઈ પણ જિલ્લો, અધિકારીઓ એકબીજાના સંકલનમાં રહીને જનતાના કામો કરવા જોઈએ. અધિકારીઓ રજૂઆતોને ધ્યાને લઈને કામ કરતા હોય છે. આ પ્રતિક્રિયા તેમણે ગોધરા કલેક્ટર કચેરી ખાતે યોજાયેલી પ્રથમ સમીક્ષા બેઠકમાં હાજરી આપ્યા બાદ આપી. જોકે આ બેઠકમાં મીડિયાને એન્ટ્રી નહોતી અપાઈ.
ના ના, એ ધારાસભ્યને કોઈ નારાજ નથી.
છે તેને લઈને પણ સૂચના આપવામાં આવી.
ધારાસભ્યને નારાજ કરીને ધારાસભ્ય, પદાધિકારી અને અધિકારી જે સંમતિથી આ વિસ્તારના નાના મોટા કામો કરી શકે, સાથે રહીને કામ કરી શકે અને વહેલી તકે પૂર્ણ થાય એવું કોઈ બસ.
Panchmahal જિલ્લાના અધિકારીઓ સપોર્ટ કરે છે તમામ મંત્રીઓ,
અને Panchmahal હોય કે અન્ય પણ કોઈ એને અધિકારી, પદાધિકારી ખૂબ સાથે મળીને વિસ્તારના કામો કરી શકે એવી શુભેચ્છા પાઠવી.
ધારાસભ્યોને ખૂબ